આગળ વધીએ બીજા મહત્વના મુદ્દા પર, અને આ મુદ્દો પણ હવે એક કાયદા સાથે જોડાયેલો છે. હમણાં આપણે જે અંધશ્રદ્ધા નિર્મૂલન કાયદા વિશે વાત કરી, બીજા હવે કાયદાની વાત કરીશું. ઘણા બધા એવા કાયદા આપણી પાસે છે. પોક્સો કોર્ટ, પોક્સોનો કેસ લઈ લો કે પછી બળાત્કારનો, દુષ્કર્મ કેસમાં જે કાયદા, કડક કાયદા તો બનાવવામાં આવ્યો, પરંતુ શું દુષ્કર્મની ઘટના બની રહી છે? ના, દુષ્કર્મની ઘટના એટલી બધી વધી રહી છે અને હવે સ્થિતિ એ આવી છે કે ગુજરાત પર ઇતિહાસનું સૌથી મોટું કલંક લાગ્યું છે. જી હા, ભરૂચની એક દીકરી જેની સાથે જે થયું છે એ જો તમે જાણશો તો તમારી આત્મા ધ્રુજી ઉઠશે. નિર્ભયા કાંડની યાદ આવી જાય તેવી સ્થિતિ આજે ભરૂચની ગુજરાતની દીકરી સાથે થઈ છે. દિલ્હીની નિર્ભયા જેવો કાંડ ગુજરાતની ધરતી પર કોના પાપે થયો, એક સૌથી મોટો સવાલ છે. શું કાયદાનું રાજ ન હોય તે હદે ખાડે ગઈ છે રાજ્યની સ્થિતિ? ભરૂચમાં સગીરા સાથે દુષ્કર્મને લઈ સૌથી મોટો ઘટસ્ફોટ થયો છે. આરોપી વિજય પાસવાને તમામ વિકૃતિની હદ વટાવી દીધી. એક મહિનામાં બે બે વાર તેણે દુષ્કર્મ આચર્યું. 36 વર્ષે આ જે પરિવારનો પાડોશી, આ પરિવાર ઝારખંડનો છે, જે અહીંયા પોતાના રોજગાર ધંધા માટે અહીંયા ભરૂચમાં તે સ્થાયી થયો હતો અને આ પરિવાર તેમના આ જે દીકરી છે તેના માતા પિતા બંને મજૂરી કામ અર્થે ગયા હતા પૈસા કમાવા માટે, પરંતુ તેમને ક્યાં ખબર હતી આ તેની પાછળ તેમની દીકરીની લાજ લૂંટાઈ જશે. આ જ નરાધમ છે, 36 વર્ષે નરાધમ, જેનું નામ છે વિજય પાસવાન. તેણે એક મહિનામાં બે બે વાર દુષ્કર્મ આચર્યું અને રાક્ષસની જેમ ગુપ્તાંગમાં તેણે લોખંડનો સળિયો નાખ્યો, તેને માર મારવાનો પ્રયત્ન કર્યો, તેને ચાકુના પણ ઘા માર્યા અને પછી હવે તે ઝડપાઈ ગયો છે. સવાલ એ છે કે આ હેવાનની આટલી બધી હિંમત થઈ કેમ?
વિકાસ, એ 10થી 11 વર્ષની દીકરી છે, 10થી 11 વર્ષની, અને એની સાથે જ્યારે આ જઘન્ય કૃત્ય થયું હશે, એના ગુપ્ત ભાગમાં આ રીતે સળિયો નાખવાની શેતાની હરકત કોઈ સામાન્ય માણસ સપને પણ ન વિચારી શકે. એ હદની વિકૃતિ જ્યારે એ દીકરી સાથે થઈ હશે તો એને કઈ પીડા ભોગવી હશે, કયા સ્તરની પીડા હશે? જે મોટી મોટી શેખીઓ મારે છે ને, ગુજરાત સલામત છે, ગુજરાત સુરક્ષિત છે, અમે આ રીતે કામ કરીએ છીએ અને કોઈને છોડતા નથી ને ભૂક્કા કાઢી નાખીએ છીએ, ને આ શેખી મારવા વાળા સાંભળી લેજો તમે, એ પીડાનો એકવાર વિચાર કરજો જે એ દીકરીએ ભોગવી છે. અને હવે ગુજરાતના ઇતિહાસનું સૌથી મોટું કલંક, એટલે કહું છું કે રેરેસ્ટ ઓફ રેર કેસ છે આ. એટલે આજે આરોપી છે વિજય પાસવાન, આરોપી નહીં, આજે હેવાન છે શેતાન વિજય પાસવાન, એને પણ એનાથી 100 ગણી વધારે પીડા થવી જોઈએ. ઝઘડિયાના ધારાસભ્ય રીતેશ વસાવા આપણી સાથે જોડાયા છે. રીતેશભાઈ, સ્વાગત છે ગુજરાત ફર્સ્ટમાં. અમે જ્યારે વર્ણન કરીએ છીએ ભરૂચની આ દીકરી સાથે જે થયું એના, તો અમારા હાથ ધ્રુજે છે, અમારા શબ્દો ધ્રુજે છે, વાણી ધ્રુજે છે. આવી જે હીન હરકત જે શેતાને કરી, શું એને એટલી જ પીડા અપાશે જે આ દીકરીએ ભોગવી?
રીતેશભાઈનો સંપર્ક કપાઈ ગયો છે. રીતેશ વસાવા કે જે સ્થાનિક ધારાસભ્ય છે. મારી વાત જે હતી એ પૂરી કરું.
મુફદ્દલ, તમારો સવાલ સાંભળીને તેમણે ફોન કાપી નાખ્યો. આ એ જ બધા નેતાઓ છે, જ્યારે તેમને મત જોતા હોય છે ત્યારે આવી જાય છે મત માંગવા માટે.
જો એમણે ફોન કાપ્યો હોય તો એ પણ જઘન્ય અપરાધ છે.
છે જ, તમારી પાસે શબ્દ નથી, તમે કેમ સત્તામાં છો એટલા માટે.
તમે જનપ્રતિનિધિ છો, તમે ત્યાંથી મત લઈને આવ્યા છો, તમે ત્યાંથી ચૂંટાઈને આવ્યા છો. આ રીતેશ વસાવાને ડાયલર ટોન જઈ રહ્યો છે અત્યારે. એ ફોન રિસીવ કરે તો હું સીધો સવાલ પૂછીશ,
અને મુફદ્દલ, એક પણ નેતા બોલવા તૈયાર નથી, પક્ષના હોય કે વિપક્ષના. આટલો મોટો જઘન્ય અપરાધ થયો છે, કોઈ ત્યાં એ પીડિત પરિવારને મળવા માટે નથી પહોંચ્યું.
કોણે નિવેદન આપ્યું અત્યાર સુધીમાં? કોણ સામે આવ્યું? કોણ ધરના પર બેઠી ગયું?
જી,
કોણ રસ્તા પર ઉતરી આવ્યું? કોણે ચક્કાજામ કર્યો? અરે તમારી રાજનીતિ માટે તો આ બધું કરો છો તમે. તમારી પાસે સ્ક્રિપ્ટેડ છે આખું, ક્યાં કયો શો કરવો, ક્યાં કયો સીન ક્રિએટ કરવો,
તમે જે વ્યક્તિને કોલ કરી રહ્યા
આ
ક્યાં કેવા
છો.
સાહેબ ફોન નથી ઉપાડી રહ્યા કારણ કે તેમની પાસે કોઈ જવાબ નથી.
દેખાવો કરવા, જેથી તમારી રાજનીતિ ચાલે જાય. પણ જ્યારે એક દીકરીને ન્યાય અપાવવાની વાત હોય ત્યારે કેમ મૂંગા બેઠી જાઓ છો? સાપ સૂંઘી જાય છે ત્યારે તમને. એ હેવાન ને પણ મારી વાત જે હતી, એ હેવાનને પણ આ દીકરીએ જે પીડા ભોગવી છે ને, એનાથી 100 ગણી વધારે પીડા એને થવી જોઈએ. 100 ગણી વધારે પીડા, અને એ રીતે થવી જોઈએ. કાયદાની રૂએ જે પણ થઈ શકતું હોય, હું હંમેશા કહું છું, મારા કોઈ પણ નિવેદનને તમે ગમે ત્યાંથી કાઢી લો, હું હંમેશા આ વસ્તુ કહું છું, કાયદાની રૂએ જે થઈ શકતું હોય એવું કરો, પણ પીડા એને થવી જોઈએ. આવો કોઈ હેવાન કે જે ભાન ભૂલીને નીકળ્યો હોય કોઈનું શિયળ લૂંટવા માટે, તો એના પગ થરથર કાપવા જોઈએ. પગ, એનો વિચાર આવે ને એને એવો, ત્યારે એના પગ થરથર કાપે કે ભરૂચના પેલા ઘટનામાં જે થયું હતું આરોપી સાથે, એનું અસ્તિત્વ, એનો આત્મા ધ્રુજવો જોઈએ. હેવાનનો આત્મા જો અંદર હોય તો.
પણ મુફદ્દલ, આવા સવાલ તમે કેટલી વાર ઉઠાવશો, કેટલી વાર તમે કહેશો? સુરતની ગ્રીસમાં આપણે જોયું હતી કે સરા જાહેર તે યુવક તે યુવતીનું ગળું કાપી નાખે છે.
એટલા માટે સવાલ ઉઠાવીએ છીએ વિકાસ, એટલા માટે સવાલ ઉઠાવીએ છીએ કે આ ન્યાયતંત્ર પર ભરોસો છે.
આપણે દાહોદમાં મુફદ્દલ જોયું હતું કે એક આચાર્ય એક નાની બાળકીનો જે દુષ્કર્મ કરવાનો પ્રયત્ન કરે છે ને તે નાની બાળકી અવાજ કરે છે, તેની હત્યા કરી નાખે છે. નવરાત્રીના સમયમાં કેટલા દુષ્કર્મના બનાવ આપણે જોયા. નવે નવ દિવસ રોજ સવાર ઉઠીને આપણે જોતા હતા કે દુષ્કર્મના બનાવ બની રહ્યા છે.
વિકાસ, સવાલ હું એટલે ઉઠાવું છું, સવાલ હું એટલે ઉઠાવું છું વિકાસ, અને જ્યાં સુધી મને આ મારું જે પત્રકારત્વ છે એ શક્તિ આપતું રહેશે અને જનતાનો અવાજ જોડાતો રહેશે ત્યાં સુધી સવાલ ઉઠાવતો રહીશ.
પણ આપણી સિસ્ટમ સડેલી છે, સિસ્ટમ પર વિશ્વાસ નથી રહ્યો મુફદ્દલ.
અને એટલા માટે ઉઠાવું છું, તમારા સવાલનો જવાબ આપું વિકાસ, કે મને આ ન્યાયતંત્ર પર ભરોસો છે કે આ ન્યાયતંત્ર એ સબક શીખવશે કે આ દેશમાં નિર્ભયા કાંડ જેવા કલંક ના લાગે. ક્યાં સુધી ભાઈ? ક્યારેક દિલ્હી, ક્યારેક કોલકાતા. યાદ છે તમને આરજીકર હોસ્પિટલની ઘટના, ત્યાં એક દીકરી સાથે શું થયું હતું?
જી
હવે ભરૂચ, આપણું ગુજરાત, મેં કહ્યું હતું એમ શરૂઆતમાં, તપોભૂમિ છે આ ધરતી. એટલા દેવી તત્વો, ધર્માત્મા, સંત મહંત, સૂફી સંતો આ ધરતી પર પેદા થયા છે અને આ ધરતી પર કલંક લાગે તો પીડા એ થાય છે કે હું પણ એ ધરતીનો નાગરિક છું. એટલે પીડા એ થાય છે કે ક્યારે આવા જે ગુનાહિત માનસિકતા ધરાવતા લોકો છે, જે વિકૃત માનસિકતા, એમની માનસિકતા જ વિકૃત છે, એના પર એવો ન્યાય થાય, એવો ન્યાય થાય કે એક સદી સુધી યાદ રહે. એક વર્ષ સુધી નહીં, એક દાયકા સુધી નહીં, એક સદી સુધી યાદ રહે એવો ન્યાય ક્યારે થાય?
પણ મુફદ્દલ, તમે જી
આજની જ ઘટના છે, હું યાદ અપાવી દઉં. હું એટલે ફરીથી આ ન્યાયતંત્રની વાત કરું છું કે મને ભરોસો છે ન્યાયતંત્ર પર. આ તથ્યકાંડ જે અમદાવાદમાં થયું હતું, આ ગુજરાત ફર્સ્ટે આ જ મંચ પરથી સવાલો ઉઠાવ્યા હતા અને આખું ગુજરાત જાણે છે કે જે અવાજ ગુજરાત ફર્સ્ટે ઉઠાવ્યો હતો એ અવાજ એટલો બુલંદ હતો કે આજે ન્યાયતંત્ર જે કરી રહ્યું છે એની સામે આજે પણ જામીન નથી મળી રહ્યા. જેલના સળિયા પાછળ છે તથ્ય. વારંવાર નિયમિત જામીનની અરજી કરે છે, એને જામીન નથી મળતા.
પણ મુફદ્દલ, તમે જે ન્યાયની માંગ કરી રહ્યા છો, તમને અપેક્ષા એવી છે કે જે નોર્થ કોરિયામાં જે રીતે ગોળી મારી દેવામાં આવે છે રેપિસ્ટને, ઈરાનમાં માથું ફાડી દેવામાં આવે છે, સરા જાહેર તેને કોયડા મારવામાં આવે છે, શું આવી સજા આપ અપેક્ષિત છે?
સમયની માંગ હોય તો એ પણ થવું જોઈએ. જો વિકાસ ફાંસીની સજાથી પણ જો ના મેળ પડતો હોય, કેમ કે આ રેરેસ્ટ ઓફ રેર કેસ છે અને આની અંદર જે આરોપી છે, દિલ્હીના નિર્ભયામાં તો એવું પણ કહી દેવાયું હતું કે આરોપી નાની ઉંમરનો હતો, આ 36 વર્ષનો છે, આને બધી ખબર પડે, આને ઢગો કહેવાય, આને બધી ખબર પડતી હોય અને એ જો આવું કાંડ કરે તો રેરેસ્ટ ઓફ રેર કેસ ગણીને મારી ન્યાયતંત્રને બે હાથ જોડીને અપીલ છે, બે હાથ જોડીને અપીલ કરું છું સાહેબ કે આ વખતે જ્યારે આ કેસ આવે સુનાવણીમાં, આપ સાહેબ વધારે સક્ષમ છો અને આપ સાહેબ એવી સજા આપી શકો છો કે એક સદી સુધી યાદ રહે. Rarest of the rare case ગણીને આ વિકૃત માનસિકતા ધરાવતા શખ્સને એવી સજા થાય કે આવા કોઈ પણ વિકાસ આંખ ઊંચી દીકરી ઉપર ખરાબ નજર કરીને જુએ નહીં.
કોઈ પણ આંખ ઊંચી ના કરી શકે, કોઈ મનમાં વિચાર પણ ના આવે.
આવી આવી. અને બીજું એ કે આ સવાલ, આ પડકાર ગુજરાત પોલીસને પણ છે કે તમારે પણ એક માહોલ બનાવવો પડશે કે જ્યાં આવા અપરાધી તત્વો ડરે તમારાથી, પોલીસથી પણ ડરે કે ભાઈ પોલીસ આવશે ને ભૂક્કા કાઢી નાખશે, છોતરા ફાડી નાખશે.
પણ આમાં મુફદ્દલ એક લેવલે કામ થાય એવું નથી, કારણ કે ઘણા બધા તેના લેયર છે, પોલીસ પાસે એટલો બધો સ્ટાફ નથી, આપણું ન્યાયતંત્રની જે પ્રક્રિયા છે તે ધીમી ચાલી રહી છે, લોકો એટલા બધા સતર્ક પણ નથી. આ કિસ્સામાં પણ એવું થયું હતું કે આજે પરિવાર તેમને ડર ના મારીએ, સમાજમાં આપણું શું થશે, નામ બદનામ થશે, તેના કારણે તે પોલીસ મથક સુધી પણ નહોતા પહોંચ્યા. એટલા માટે આની નરાધમની હિંમત વધી ગઈ અને પછી તેણે મહિનામાં બીજી વાર દુષ્કર્મ આચર્યું. એટલે કે લોકોએ પણ હવે થોડા વધારે એલર્ટ અને સજાગ થવાની જરૂરિયાત છે.
વિકાસ, કદાચ ત્યાં એક સવાલ એ પણ થાય છે, આપણને ખબર નથી, કદાચ એ પરિવારે આબરૂ જવાના ડરે પણ કદાચ એ ન કર્યું, એવું ના કરવું જોઈએ, તો તુરંત જ જાણ કરવી જોઈએ. કેમ કે આ ઘટનામાં એવું બન્યું કે પહેલા પણ આ વિકૃતે દીકરી સાથે અત્યાચાર કર્યો હતો, ત્યારે પરિવારે હિંમત ના કરી કે ભાઈ આપણે આપણી આબરૂના પેલા એ ન કહીએ, પણ પોલીસે પણ છબી સુધારવી પડશે.
જી
વિકાસ, કે કોઈની સાથે આવું થાય તો પહેલું યાદ કોણ આવે? પોલીસ યાદ આવે કે આપણે જઈએ, આ જે આરોપીઓ છે એને સબક શીખવશે, એના છોતરા કાઢી નાખશે પોલીસ. એવી છબી પોલીસે બનાવવી પડશે. અને ત્યાં પણ જેમ હમણાં હું કહી રહ્યો હતો ને કે કોઈ આમ નાગરિક આવે, પોલીસ પાસે આવે,
એ જ પણ નથી બનતી છબી. તમે જે કહી રહ્યા છો મુફદ્દલ, છાસવારે પોલીસ પર જ આક્ષેપ થઈ રહ્યા છે કે ભાઈ અહીંયા હપ્તા લેવામાં આવે છે, બુટલેગરો સાથે સાંઠગાંઠ થાય છે. ક્યાંક ત્યાં આપણે જોયું હતું મોરબીમાં કે જુગારધામની નકલી રેડ પાડીને 50 લાખની તેમણે માતબર રકમ લઈ લીધી. આવી પોલીસ પર તમે કેવી રીતે વિશ્વાસ કરી શકશો એમ કે?
એટલે આ બધી ઘટનાઓ બની રહી છે. એટલે જ કહું છું કે ક્યાંક તો શરૂઆત કરવી પડશે ને, ક્યાંક તો શરૂઆત કરવી પડશે ને.
હમ
અને એ શરૂઆત તમામ તબક્કે છે, તમામ સમાજના તમામ લેયરમાં પણ એ વ્યવસ્થા કરવી પડશે કે સામાજિક બહિષ્કાર થાય આવી માનસિકતા ધરાવતા તત્વની. એક મહિના પહેલા એ ઘટના જો બની હતી, એક મહિના પહેલા, અને જો એની ખબર એના પરિવારને હતી તો પરિવારને કેમ હિંમત ના થઈ કે આનો સામાજિક બહિષ્કાર કરાવીએ?
હમ હમ પરિવારે, તેના આસપાસના પાડોશીઓ, કોઈએ પણ કોઈ જાણ ના કરી, ક્યાંય ના જાણ.
નહીં, પરિવારને એવી હિંમત કેમ ના થઈ કે આ શખ્સનો સામાજિક બહિષ્કાર કરાવીએ?
જી, પણ
કેમ કે સમાજ પણ તૈયાર નથી આના માટે. આવા તત્વોને ફેંકી દેવા માટે, સમાજથી બહાર કાઢી મૂકવા માટે, સમાજથી તડીપાર કરવા માટે સમાજ પણ તૈયાર નથી.
અરે સમાજ શું, આપણી સંસદને પણ નથી. તમે જો આપણી સંસદમાં લોકસભા, એમાં ઘણા બધા એવા સાંસદ છે જેમના પર દુષ્કર્મના ગંભીર ગુનાના આરોપ લાગેલા છે, છતાં પણ તે હસતા મોઢે સંસદમાં બેસે જ છે. એ લોકોને પણ ત્યાં હસતે મોઢે તેમાં સ્વીકાર આપવામાં આવે છે. એટલે સંસદમાં જો આ રીતે સ્વીકાર થઈ રહ્યો છે તો પછી આવા નરાધમોને અહીંયા સમાજમાં પણ આ રીતે સ્વીકાર મળી રહ્યો છે, એના કારણે તેમની હિંમત ખુલી રહી છે.
અને બીજી સૌથી અગત્યની વાત છે વિકાસ, કે એકડે એકથી શરૂઆત કરીએ તો ઘણો સમય નીકળી જશે, અને જેટલો સમય ડિલે થાય એટલું જ આ પીડિતા સાથે વધારે મોટું પાપ છે.
હમ હમ.
એટલે આને હવે જેટલો જલ્દી ન્યાય મળી શકે, જે પણ આ તંત્ર, સિસ્ટમ, એની પાસે જે પાવર સંવિધાને આપ્યા છે, જેનો આ લોકો ઘણીવાર ભૂલી જાય છે ઉપયોગ કરવાનો, એ સંવિધાને જે શક્તિ આપી છે એનો ઉપયોગ કરીને જેટલો જલ્દી ન્યાય મળે આ દીકરીને મળવો જોઈએ. અને એવો ન્યાય મળવો જોઈએ, મેં કહ્યું એમ 100 વર્ષ સુધી આ આખી આખી શેતાનોની કોમ્યુનિટી યાદ રાખે, આ બધા શેતાનો હેવાનો યાદ રાખે 100 વર્ષ સુધી કે આ રીતનું પરિણામ મળે છે જો આવું કૃત્ય થાય તો.